હા, હારું લોકોનું કાલે મોટી મોટી છોડી દીધેલી ભાઈ બંધારણ કે પતંગનો જુગાડ દોરો હોરોનો હું કરી દઉં છું, આવે છે બાર નોંધ આવેલી છે, પણ અહીં તો કશું ઘંટામાંથી નોંધ આવે પૈસા પૈસા હોયા વગર છોડી એટલી દીધેલી. હા, પણ પેલા મારા ફોનથી ના દહેક જણા આવી જાય પતંગ હારું વાટ જોઈને બે રહ્યા, ક્યાંક ઢાબે ચડી રહ્યા, ક્યાંક મોબે ચડી રહ્યા એમ કે. હવે તો હારું લોકોનું કઈ પતંગ પતંગ તઈ ખૂણામાં પાસે રહી લીધી. અહીં ઘંટા એક પતંગ મેં નહીં મંગાવેલો તો કહો બધે હું મંગાવું, પેલા તો વાટ જોઈને બેહી રહ્યા. એકનો હળો ફોન આવે વાઇબ્રેટ થાય. ભૂપતભાઈનો. હા ભૂપતભાઈ બોલો. પતંગો કે? હા પતંગો બારી આવી ગઈ છે એમ કે પાર્સલ વાળાનો ફોન આવેલો, બારી આવી ગઈ છે લેવા આવજો. પણ મારે તો હારું જવાય એવું નહોતો, હું અહીં દરેક ઓફિસમાં આવેલો છું, કામ છે મારે થોડું, તો દેવગઢ બારી આવેલો છું. તો છોરા જેલા છે પરા લેવા પાર્સલ પર દેવગઢ બારી મેં આવી રહ્યો કે તઈ જ છે, પણ આમ દેખ એ તો બસ સ્ટેન્ડ બાજુ પાર્સલ વાળો છે એ બાજુ, પણ મારે હારું ઓફિસમાં કામ છે એટલે મારાથી જવાય એવું નહીં મળે, છોરાને મોકલવાનો. સારું સારું આવે એટલે ફોન કરી દઉં હે ને. હા ઓકે ઓકે, હા પછી ફોન. ભૂપતભાઈનો ફોન આવી ગયો. હા બેન મારા આવેલા છે. હાલું સુરેશભાઈનો ફોન આવે. હા બોલો, કાલે કીધેલું પતંગો નથી કે? હા હા આવી ગયો આવી ગયો એમ કે અહીં બારી આ બસ પાર્સલવાળાનો ફોન આવી ગયો, આવે છે ને. હા હા ચિંતા નહીં કરો, ઉપર ઢાબે બધું ગાયને હેને વગાડતા શરૂ તો ડીજે હીજે વગાડો, આવી જા અમે. હા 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 આવું આવું, નહીં નહીં ના નહીં નહીં ભૂલ પડે. હા ઓકે ઓકે ઓકે. પેલા ફોન ફોન કરે પેલા ડીજે વગાડીને વાટ જોવે એમ. હા હા સારું લોસો થવા કરે ગયો પાર્સલ વાળો નાહી ગયેલો આમ બીજે પી લે એમ વાટ જોઈ પેલા છોરા વેલા જાની છોરા રખડવા સારું નાહી જશે એટલે પેલો પાર્સલ વાળો ના ગયો. ઉતરાણ પછી કાલ બીજે ને ના આવશે એમ કે બીજે ને શું કરવા અહીંયા પતંગો ના આવે, પાછી રિટર્ન કરી દીધી એમ છોડ દેવાની બીજું. પેલા કે છે મને પહેલું કીધું છે ને પેલું પણ આવે થોડીક વાર એમ ફોન કરું વળે પછી કહેવાનું આવે પતંગ પતંગ એક જે હોય ઘેર પડલી રે સગાવી દો ને પછી જઈએ આપણે દડો રમવા જઈએ એમ કીધી દેવાનું થોડી વાર, પછી દડો રમવાના ટાઈમે હું પહોંચી જા પાછો એમ કરી દેવા. હમણાં ઓફિસનું કામ હમણાં પત્યું એટલે હવે આવી રહ્યું એમ કહેવાનું. એક જૂઠી છોડવા પડે વળે ઓમ ઓમ હાલે ફરી વધારે નહીં છોડવાની. હા છોડલી તે મોંઘી પડલી છે.
આ ભરતભાઈનો ફોન. હા ભરતભાઈ બોલો. અત્યારે કે અત્યારે મેં ઓફિસમાં છું. પતંગો વાળો ફોન કર્યો? હા હા પતંગો પતંગો હા લીન આવે છે છોરા. હા બારી પેલું તો પાર્સલ આવ્યું ને, પાર્સલ નોંધાવેલું એટલે એ પેલા લેવા જાય છોરા ફોન. હા હા એટલે તમારે તઈ મોકલ્યું બરોબર, તઈ તમારા ઘરે બાજુ. હા વાંધો નહીં, તઈ આવી જશે. હા ને ચિંતા નહીં કરો. હા હા ઓકે ઓકે ઓકે. અરે ફોન આવી જા, બે એક જણા નાથી જશે. જૂઠી છોડલી એ જ મોંઘી પડી, છોડવાની પડી મોંઘી. હાળું ટાઈમ થઈ ગયો છે અને કહેવું પડે હાળા વાટ જોઈ જોઈને થાકી જાય છે. ઘેર હોય તે સગાવી દો એક બેન, પછી જઈએ આપણે દડો રમવાનું કંઈક ગોઠવી નાખીએ. બીજું હું પાર્સલ વાળો તઈ જઈને હવે તો કાલે વળવાનો આમ કે શું કરવાનું, પતી જવાની શું કરવાનું એમ કીધું. હલો ભૂપતભાઈ, એક વાત કહેવાની છે. આપણે બધા સુરેશને ને આમ તે તું પર જોડ દે અને હું પેલા ભાઈ ભરતને જોડ દઉં વાત કહેવાય. હા ભરતભાઈ, હા ભૂપતભાઈ જોડ્યા પેલા મને ધના મને. હો એમ કે પેલો કે હાળું પેલો પાર્સલ વાળો તો નાહી જો, આપણે તઈ નાહી જો સાતકાળાવાળા રોડ ઉપર નાહી જો. હવે અહીં વાટ જોઈને થાક્યો, છોરા રખડવા સારું રહી ગયા તો પેલો નાહી જો. તે આપણે કાલે વળવાનો એમ કહેતા. આપણે પતંગ કાલે તો ઉતરણ પતી જવાની નહીં કમ લાગે ને. તો તમને એમ કહું કે ઘેર જે હોય ને ફુગા ફુગા પતંગો આ તે થોડુંક ચડાવી દો, પછી બપોર પછી દડા હડાનું ગોઠવીએ, બીજું હું દડો રમીએ, બીજું હું. હા હા તો આપણે પેલી પીચ પાડલી છે તો રમીએ. હા પેલું ઘેર હોય તે ચડાવી દઈએ, બીજું હું થોડીક પતંગો આ નોંધાવી છે પણ અમે તઈ ના ગયો તો શું કરવાનું કે હમણાં આવશે પણ કાલે એમ કે છોરાને એટલે નહીં મોકલવાના, આમ જાતે જવાનું રખડવા રહી જાય. સારું સારું જૂઠો આમ નહીં કહેતા હો પાછા, મેં નોંધાવી તો કરવાનો હું, પણ હવે એવું લાગે તઈ ગયા લેવા તીલી ના આવતે રીધન બગડી જાય લા, નહીં કોમ લાગે. સારું સારું દડાનું ગોઠવીએ પછી હું આવું હો ને. હા બસ હવે દડો રમવા તો હું ચાલી પડવાનો એમ જ પહેલો નંબર. ટાઈમ થાય તો કેટલો થયો? હા બેન જવાનું છે દડો રમવા. બેટ ખરા પેલા છે તો જોઈ લીધું દડો રમવા. હા ચોકો ચોકો મોકો મારે પાળીને ચોકો મારી જ દેવા. સારો ટાઈમ હજુ. હેલો.